જો આ તરિયું નાખવાનું હાલે છે. જો આ તરિયું નાખીએ અહીં. જો એટલું તરિયું પડ્યું, હજી એટલું બાકી છે હજી. જો આ તરિયું કરવાનું કામ ચાલુ છે. એ બાપા, દિવાલ પડી જાહે,
દિવાલ તો ભલન પડી ગયા, આપણે દિવાલ રાખીને શું કરવી?
પાડ નાખવી. પણ રોડ ઉપર પ્લાસ્ટર થઈ જાય હતી બાપા,
રોડમાંથી જરૂર છે ને, તાર બાંધવી છે.
જરૂર છે. રોડમાં ધાર બાંધવી.
પણ મારું નામ ના દેતા હો, આવું કર્યું એમ.
ના ના, તમારું નામ નહીં દે, હું મારું જ કહી કે મેં જ કર્યું, તમારું નામ ના દઉં.
હા એમ આવે નહીં ને હજી
ફાવે નહીં, મને નથી આવડતું. આ તો તમે કરો એમ જોઈને કરવું મારે તો.
એમ નહીં.
એ બાપા, તમારા કપડાં ભરાઈ રહ્યા, ઘરે ખીજા હે નહીં ને કોઈ?
એ ધોવા વાળીને ખબર પડે,
વરી ઘેર જઈને રમા છટી બોલે ને.
સમજ્યા? એ ધોવા વાળીને ખબર પડે. લે હાલ્યો, બસ ને બે તગારા વાપરી દીધું.
બસ બસ, કોટો પૂરો તમારો.
હવે ફોટો ક્યાં રંધો, ક્યાં
રંધો ના હોય, પટ્ટી મારવી પડે બાપા. એમાં પટ્ટી આગળ થોડી મારે, આખી દિવાલમાં મારીને મરાય.
મારી પરબારી મારી નાખો નાખો
વાંધો નહીં, રેવા દો, હું મારી દે હવે.
નાખી નાખી.
હાલો, લેન્ટર ભરાય, લેન્ટર.
વાહ, રહી ગયું તડકો, નકર જાત. Bye bye. જો એ ભાઈ મસાલા જ બનાવે, કામ કઈ કરતા નથી. જો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો. બોલી દો ભાઈ, બોલી દો સચિનભાઈ. હા ભાઈ, હાવ પાણી ના ભર.
ઓલું ભરાઈ ગયું,
એવું હોય તો એ માલને હે ને પાવડેથી ઓરો લઈ લે, બારોબાર ડાયરેક્ટ ટપાડ લે ઓરો. ઢહેર નહીં ઉપાડીને નાખી આઈ, નકર પાણી જ આવી છે. હાલે ભાઈ, હું કયો અશ્વિનભાઈ?
ઓલું ભરાઈ ગયું, ઓલું
હા, એ ભરાઈ ગયો. આ એટલું થોડું ઘણું રહી ગયું. હાલો, અમને ચાલ દેજો ફટાફટ, ચાલ જો હે. હજી અમારે પાસે ડુગલા ભરવાના છે, એટલે કીધું.
ઢોકલા ઢોકલા નહીં લાગે હો.
હા, અશ્વિન પલળતો જાય ને તમે ભરતા જાઓ. આવો ભાઈ. આ ભાઈ બહુ પાણી ના લેજે.
પાણી વાળો.
પેલા સાફ કરો, છ સાત કરી પાટિયા પાટિયા સાફ કરું.
શું કરો બાપા? હે પાટિયા સાહેબ, આવા તડકાના
એમ તો શું કરું?
અત્યારે તમારે શેઠ ક્યાં હાજર છે? બેસી જવાય
એ આવતા જ નથી જતા. આવે તો કામ કરી નાખો.
એવું હે, એટલે પાટિયા સાફ કરવાના.
હમ
હમ બાકી મોજમાં કે રોજમાં?
રોજમાં મોજમાં તમે આવતા જ નથી.
રોજમાં જ આવો, મોજમાં નથી આવતા?
મોજમાં નહીં આવતા. મોજમાં આવ્યા તો આ પાટિયા સાફ ન થાય.
એ વાંધો. એવું હે, મોજમાં આવ્યા હોય તો ના થાય ને.
બરોબર
હા, રોજમાં આવ્યા એટલે આ બધું કરવું પડે.
કરવું પડે, નકર તો કીધી ભાઈ તમે ભાઈ ના ના અમને તડકો લાગે.
અમને તડકો લાગે કે? હા ભાઈ, નળી પકડીને ઊભો, કઈ કામ કરો હે ભાઈ તું?
ગાડી કાઢી
ગાડીયું ખાઈપું, કયું ખાઈપું? હા હા હા, ભરાઈ કરવાનું હે એનું, ગાડીયું ખાપીને તૈયાર રાખ્યું ભાઈ. આ મોટર બંધ કરો. સારું સારું કરો, હરખા પાટિયા સાફ કરજો હો.
રાખવાના ક્યાં આવે માથે રાખવું જ
રાખવા ગયા તમે મૂંડ માટે રાખીને ઊભા રહ્યો ને, વાંધો નહીં.
મોઢું માથે નહીં આવે, રાખવા રાખવાના પડશે ને.
હા તો રાખવા પડે, બીજે કઈ જગ્યા ના હોય તો પછી મૂંડ ઉપર રાખી દેવાય. મેં શું હોય, ઓલા ભાઈ તમારા શેઠ આવે તો એ કહેવાય ને કે આ મૂકવા ક્યાં ને કે હું અટાણે કયું નો માથા ઉપર લઈને ઊભો.
એટલે આમ ક્યાં
હા, વજન લાગે હવે ટાઈમ ગઈ.
તડકા વખતના કઈ કારણ નથી.
હા, તડકાને.
બરાબર તડકો આયા આમ પડે.
હા, એમ બેવડી વાર નાખો.
એના ઘરેથી.
જો આ ભાઈ કોલમ ભરાઈ ગયા છે, એ ખોલે છે. જો એ કોલમ ખોલે ભાઈ, કોલમ કાલે ભરી નાખ્યા છે, આજે ખોલે છે. હરખા ખોલજો, ઝારું ના ભાંગે અમારી. ખુલતું નથી.